અમરેલી શહેરમાં ચિતલ રોડ ઉપર આવેલા શ્રીરંગ સોસાયટીમાં પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળતા સ્થાનિક લોકોએ થાળી વેલણ વગાડીને વિરોધ કર્યો.
અમરેલી શહેરના શીતલ રોડ ઉપર આવેલી શ્રી રંગ સોસાયટીના પાછળના વિસ્તારમાં કે જ્યાં અનુસૂચિત જાતિના લોકો વસવાટ કરી રહ્યા છે, આ વિસ્તારના રહીશો દ્વારા નગરપાલિકાને સમયસર તમામ વેરો ભરપાઈ કરતા હોવા છતાં પણ અહીંના પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે, જેને લઈને સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો. આ બાબતે તંત્રને અવારનવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી ન કરતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે બીજા વિસ્તારમાં પેવર રોડ અને ભૂગર્ભ ગટરનું કામ પૂર્ણ કરવામાં આવે છે, ત્યારે આ વિસ્તારમાં કોઈ પણ પ્રકારનું કામ કરવામાં નથી આવ્યું, જેને લઈને લોકોએ થાળી વેલણ વગાડીને વિરોધ કર્યો છે. આવનાર દિવસોમાં પ્રાથમિક સુવિધા મળે તેવી માંગ કરી છે. જુઓ આ સ્થાનિક લોકો શું કહે છે.
અમરેલીના ચિત્તલ રોડ ઉપર હું રહું છું. મારું નામ દાફડા જિજ્ઞેશ છે. હું અમરેલી રાષ્ટ્રીય દલિત અધિકાર મંચનો અમરેલી શહેરનો ઉપપ્રમુખ છું. આજે અમરેલીના ચિત્તલ રોડ વિસ્તાર પર આવેલી શ્રીરંગ સોસાયટીની અંદર જ્યાં 30થી 40 મકાન જે અનુસૂચિત જાતિ સમાજના લોકો રહે છે, ત્યાં પ્રાથમિક સુવિધાનો અભાવ હોવાના કારણે ત્યાંના રહીશો દ્વારા આજે એક તંત્રને જગાડવા માટે આજે થાળી વેલણ વગાડી અને તંત્રને કાન ખોલવા માટે આજે તમામ રહેવાસીઓ દ્વારા થાળી વેલણ વગાડી ઉગ્ર વિરોધ કર્યો છે.
રિપોર્ટર ગૌરાંગ સોઢા સાથે અશોક મણવર, અમરેલી.